નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, મહિલાઓને 2025-26 માટે બાકી ચૂકવણા માટેના ખર્ચને વહીવટી મંજૂરી આપવા બાબત મહિલા અને બાળ વિકાસ વિભાગે આખરે જીઆર પ્રસિદ્ધ કરી દીધો છે, પરિપત્ર જાહેર કર્યો છે. મહિલા સુરક્ષાને લગતી વિવિધ યોજનાઓ હેઠળ હિંસાથી અસરગ્રસ્ત મહિલાની ફરિયાદનું યોગ્ય વ્યવસ્થાપન કરવા અને રાજ્ય કક્ષાએ તમામ માળખાઓના સંકલન અને મૂલ્યાંકન માટે વંચાણે લીધેલ ક્રમાંક હેઠળના તારીખ 20/6/2025ના ઠરાવથી રાજ્યમાં ઈ નારી Network of Advice Referral and Information for Women Empowerment system તૈયાર કરવા માટે સન 2023-24ના બજેટમાં રૂપિયા 55.34 લાખની નવી બાબતની મંજૂરી આપેલ હતી. આ મંજૂર જોગવાઈ સામે પૂરેપૂરો ખર્ચ થઈ શકેલ ના હોય ગ્રાન્ટ લેપ્સ ગયેલ હતી. આથી તેના બાકી ચૂકવણા માટે નિયામક કચેરીએ વંચાણે લીધેલ ક્રમાંક 2 હેઠળના પત્રથી નવી બાબતની દરખાસ્ત કરેલ હતી, જે દરખાસ્ત સરકારશ્રીની સક્રિય વિચારણા હેઠળ હતી. તો ઠરાવ કરવામાં આવ્યો છે કે રાજ્યમાં ઈ નારી સિસ્ટમ કાર્યરત કરવા માટે વર્ષ 23-24માં મંજૂર થયેલ રકમ સામે પૂરેપૂરો ખર્ચ થઈ શકેલ ના હોય સિસ્ટમના બાકી ચૂકવણા માટે કુલ રૂપિયા 0.35 કરોડની નવી બાબતની જોગવાઈ અનાવર્તક તરીકે મંજૂરી આપવામાં આવે છે. આ મંજૂરી ઈનારી નેટવર્ક ઓફ એડવાઇઝ સિસ્ટમ કાર્યરત કરવા માટેના વંચાણે લીધેલ ક્રમાંક હેઠળના ઠરાવમાં દર્શાવેલ નાણાકીય શરતોને આધીન રહેશે. આ અંગેનો ખર્ચ માગણી નંબર 106 મુખ્ય સદર 4235 મુખ્ય પેટા સદર 2 ગૌણ સદર 800 પેટા સદર 1 હેઠળ કરવાનો રહેશે અને આ ઠરાવ આ વિભાગની સરખા ક્રમાંકની ફાઇલ ઉપર નાણાં વિભાગની તારીખ 30/3/2025ની નોંધથી મળેલ મંજૂરી અન્વયે બહાર પાડવામાં આવે છે. તો ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ જીઆર, આ ઠરાવ પ્રસિદ્ધ કરવામાં આવી રહ્યો છે. ધન્યવાદ.